જી મિત્રો, તો આપણે આવી ગયા હતા આજે સોલરનું વોશિંગ કરવા માટે અને ટેન્કર આજે ભરવા ગયું છે પાણી અને અમે આરામ પર છીએ. આપણે બાઇક લઈને આવ્યા હતા. આ ડીશું થોડી ઊંચી થઈ છે હમણાં. ટેન્કર પાણી ભરવા ગયું છે. આપણે બેઠા છીએ આરામ ઉપર. આપણા બાઇક લઈને આવ્યા હતા. આજે તો આપણે એકલા જ હતા. આ છે સેન્સરવાળી મોટર, જોઈ શકો છો આ મોટર છે. પેલી બાજુ પવનચક્કી ઘૂમી રહી છે, જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગને એન્ડ કરીશું. જય માતાજી.